એવી ભૂલ થતી હોય કે આને કારણે તમારી ફાઇલ અટકેલી હોય તો તમે બી તમારી ફાઇલ એકવાર ચેક કરજો, કોઈ કન્સલ્ટ. સમયાંતરે જો આવા ચેન્જીસ તમે કરતા રહ્યો તો તમારા સિલેક્શનના ચાન્સ વધી જાય છે, 90% ચાન્સ વધી શકે છે સાહેબ. અને એક રિયાલિટી એ છે કે આ સિસ્ટમ બહુ ઓછા લોકોને ખબર હોય અને આને કારણે મેં ઘણી વખતે ઘણી ક્લાયન્ટની જે ફાઇલો હોય એમાં ભૂલ જોયેલી છે. તમારી જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજનો એક બહુ જ યુનિક અને ખાસ ટોપિક છે, કારણ કે તમારે બી ફાઇલ મૂકી છે અને તમારું પીઆરનું સિલેક્શન કેમ નથી થઈ રહ્યું, આનું એક બે કે ત્રણ ક્લાયન્ટો સાથે ધીરે ધીરે ડિટેલ અને સેમ ક્વેશ્ચન્સ આવવાને કારણે આ એક ટોપિક મગજમાં આવ્યો કે તમારા લોકો સુધી શેર કરવો જરૂરી છે. કારણ કે આ વસ્તુ એવી છે કે આના કારણે એક એવું રિવ્યૂ સામે આવ્યો કે જેના ઉપરથી એવું અમને લાગે છે કે કદાચ તમે લોકો, ઘણા લોકો એવું કહે છે કે અમે આટલા પોઈન્ટે ફાઇલ મૂકી છે, આટલા પોઈન્ટે ફાઇલ મૂકી છે, ડ્રો બી આવ્યા તો બી સિલેક્શન નથી આવ્યું. એનું રીઝન હું તમને કહું, કારણ કે હું તમને જે એક સ્ક્રીન પર હમણાં રિફ્લેક્ટ કરાવું છું એ તમે સ્ક્રીન જુઓ, હું તમને એના ઉપર એક ડિટેલ આપવા જઈ રહ્યો છું કે જ્યારે બી તમે તમારા પીઆરની ફાઇલ મૂકો છો તો આ ખાસ ધ્યાન રાખવું જોઈએ છે, કારણ કે આ તમે જો ધ્યાન નથી રાખતા ફાઇલ કરો ત્યારે એને કારણે તમે લોકો સિલેક્શનમાં નથી આવી રહ્યા. હવે તો કે આ સિલેક્શન જોઈએ છે તો પહેલાં તો ભૂલ કરી દીધી, ફાઇલ મૂકી ત્યારે આ ધ્યાન નહોતું રાખ્યું, પણ હવે જો ધ્યાન રાખવું જોઈએ તો શું કરી શકાય, તો આની આખી આપણે ડિટેલમાં ચેક કરીએ એટલે તમને લોકોને ખ્યાલ આવી જશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા. તમારે કોમેન્ટ સેક્શનમાં નીચે હશે ત્યાં આગળ હાઇપ કરજો એટલે મેક્સિમમ લોકોને મદદ મળી શકે. હવે તો કે આપણે જે આગળ વધીએ છીએ, તમારા કોઈ સવાલ વધે પહેલાં શાંતિથી જોઈ લેજો, સવાલ વધે તો કોમેન્ટ કરજો, આપણે સોલ્યુશન કરવાની કોશિશ સાથે મળીને કરતા રહીશું. હવે તો કે હું તમને પહેલાં સ્ક્રીન જે રિફ્લેક્ટ કરાવું એ જુઓ. તમે જ્યારે બી તમારી પીઆરની ફાઇલ પુટ ઓન કરતા હો છો ત્યારે તમને અહીંયા આ રીતે એક ઓપ્શન સિલેક્ટ કરવાના આવે જેની અંદર બધા પ્રોવિન્સના નામ હોય, તમારે કયા કયા પ્રોવિન્સમાં તમારો ઇન્ટરેસ્ટ છે ટીક કરવાનું આવે છે, અને નીચે એક ઓપ્શન છે ઓલ પ્રોવિન્સીસની, તમે ટીક કરી શકો છો. હવે તો કે આ જ મુજબ હજી એક હું તમને બીજી સ્લાઇડ કરું. અમુક લોકો શું કરે કે કાં તો આવી રીતે બધી ટીક કરી દે, કાં અમુક લોકો એવું કરે કે જો આ રીતે બે ત્રણ પ્રોવિન્સ ટીક કરે. અમુક લોકો એવું કરે છે કે જે આમાં એક બે ત્રણ ટીક કરી નીચે ઓલ પ્રોવિન્સ ટીક કરી દે. આ બધા જે સિલેક્શનો કરે છે, હવે આમાં થાય છે કેવું હું તમને સમજાવું. અમુક પ્રોવિન્સની અંદર જ્યારે માનો કે તમે ફાઇલ કરતા હો ને ત્યારે પ્રોવિન્સની ફાઇલમાં બી એ વસ્તુ આવે છે કે તમે લોકોએ જે ફાઇલ કરી છે એ ફાઇલની અંદર એમ પૂછે કે તમે બીજા પ્રોવિન્સમાં ઇન્ટરેસ્ટ બતાવ્યો છે અથવા બીજી કોઈ ફાઇલ છે તો તમારા આમાં પોઈન્ટ્સ માઇનસ થાય એમની પ્રોવિન્સ ફાઇલની અંદર, એટલે કે તમારું પ્રાયોરિટી સેક્શન જે છે એ નીચે આવે અલ્ટિમેટલી. હવે તો કે કોઈ ક્લાયન્ટ, એક ક્લાયન્ટ સાથે વાત થઈ, ચાલ્યું, બે ત્રણ ક્લાયન્ટો સાથે જ્યારે વાત થઈ ને ત્યારે ખબર પડી કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે જે લોકો સુધી શેર કરીએ, અને એટલા માટે તમારી સાથે શેર કરું છું કે તમે બી આવી જો ભૂલો કરતા હો તો ના કરતા. આની અંદર શું કરી શકાય એ હું તમને સમજાવીશ.
પહેલાં આપણે જોઈએ કે આ તમે માનો કે ત્રણ ટીક કર્યા કોઈ પ્રોવિન્સ, યા તમે ચાર પ્રોવિન્સ ટીક કર્યા, યા તો ઓલ પ્રોવિન્સ કરી દીધું. હવે થશે કેવું ખબર છે કે તમને કોઈ બી પ્રોવિન્સ જ્યારે એમનું સિલેક્શન નોમિનેશન ઇસ્યુ કરવા જતું હશે ને, તો આમાં એરર તમને આવી શકે છે, કારણ કે એ એવું વિચારશે કે બીજું પ્રોવિન્સ સિલેક્ટ કરી લેશે, તો બીજા પ્રોવિન્સને એવું હશે કે એમની પ્રાયોરિટીમાં એમણે રાખ્યું છે, એટલે કોઈ પ્રાયોરિટી તમારી ડિઝાઇન ના થઈ શકે. હવે તો કે ક્વેરી એવી બી સાંભળવા મળી કે સર, અમુક સોશિયલ મીડિયામાં બી આવા વિડીયોઝ છે કે આપણે ઓલ પ્રોવિન્સ ટીક કરીએ ને તો જ એ એરર આવે, કદાચ બે ચાર પ્રોવિન્સ આપણે આમ ટીક કરી દીધા હોય તો એ એરર ના આવે. તો હું તમને એક સિમ્પલ લોજિક કહું કે તમે પોતે એવું વિચારો કે જો એવું ચાલતું હોય કે ઓલ પ્રોવિન્સ ટીક કરો તો જ એ સિલેક્શન ના આવે, બાકી તમે ત્રણ પ્રોવિન્સ સિલેક્ટ કર્યા હોય તો ત્રણમાંથી ચાન્સ લાગી શકે. તો હું તમને એક લોજિક કહું, બધા એવું જ ના કરે કે ઉપરથી ઉપર જેટલા પ્રોવિન્સ છે એ જ ટીક કરે, ઓલ પ્રોવિન્સ વાળું જ ખાલી ટીક ના કરે, તો તો બધા પ્રોવિન્સમાં તમારો ચાન્સ લાગવાનો બની ગયો. એટલે એવું ના બેઠે, કારણ કે આના આ લોજિક ઉપરથી એવું બેસે છે કે તમારે કોઈ બી એક પ્રોવિન્સ સિલેક્ટ કરવાથી તમને આ બેનિફિટ મળી શકે. હવે તો કે આની સામે એક બહુ માસ્ટર કી આપવા જઈ રહ્યો છું જે તમને કોઈ નહીં કે. એક ટેકનિકલ હું તમને બહુ વાત કરું છું, તમારે શું કરી શકાય એ સમજાવું. જો તમે જાતે ફાઇલ કરો તો that's okay, અથવા તમારા કોઈ કન્સલ્ટન્ટ કરતા હોય તમે એમને પૂછી શકો છો. તો કે આની અંદર એક વસ્તુ હોય, હું તમને એક લોજિક સમજાવું. માનો કે એક એક્ઝામ્પલ, તમે આ બ્રિટિશ કોલંબિયા અહીંયા આગળ ટીક કર્યું હોય, તમે એક આ ઓલ પ્રોવિન્સ નહીં કરવાનું, પહેલી વસ્તુ એ તો સિમ્પલ છે. બ્રિટિશ કોલંબિયા તમે જો ટીક કર્યું છે, હવે જ્યારે બ્રિટિશ કોલંબિયાનો ડ્રો થાય છે અથવા નોમિનેશન સિલેક્શનો બહાર પડે છે, તો તમને એક વસ્તુ તો ખ્યાલ આવી ગઈ કે હવે બ્રિટિશ કોલંબિયાનો ડ્રો હમણાં થોડો ટાઈમ સુધી તો નહીં જ થાય, કે ભાઈ આજે મહિને એમના બે ડ્રો કે ત્રણ ડ્રોની પેટર્ન હોય એ પતી ગઈ. તો તમને એક તો ખ્યાલ આવ્યો કે હમણાં તો નહીં થાય તમારું સિલેક્શન. તમારે તમારી પ્રોફાઇલમાં જઈને બ્રિટિશ કોલંબિયાને રિમૂવ કરી અને તમારે બીજું જે તમારું પ્રાયોરિટી પ્રોવિન્સ હોય કોઈ બી તમે એને સિલેક્ટ કરી શકો. તમારે એના માટે એક રિસર્ચ જરૂરી છે, કયું પ્રોવિન્સના ડ્રો બાકી છે એ અને કયા પ્રોવિન્સમાં તમે પ્રાયોરિટીમાં આવો છો એ મુજબ તમારે એને ચેન્જ કરી દેવાનું છે. સમયાંતરે જો આવા ચેન્જીસ તમે કરતા રહો તો તમારા સિલેક્શનના ચાન્સ વધી જાય છે, 90% ચાન્સ વધી શકે છે સાહેબ. અને એક રિયાલિટી એ છે કે આ સિસ્ટમ બહુ ઓછા લોકોને ખબર હોય અને આને કારણે મેં ઘણી વખતે ઘણી ક્લાયન્ટની જે ફાઇલો હોય એમાં ભૂલ જોયેલી છે. તમારી બી ફાઇલમાં જો એવી ભૂલ થતી હોય કે આને કારણે તમારી ફાઇલ અટકેલી હોય તો તમે બી તમારી ફાઇલ એકવાર ચેક કરજો, કોઈ કન્સલ્ટન્ટ દ્વારા કરી હોય તો એમની પાસે ચેક કરાવજો. બને એટલું સરળ કરી અમે તો એક જ કોશિશ કરી છે, આજે બી ખાલી માહિતી આપવાની કોશિશ કરી છે. બાકી એવું બી નથી કે બધાની ફાઇલમાં ભૂલ હશે જ, તે હશે બી ખરા કે જેની ફાઇલ આખી ક્લિયર બી હશે, પરંતુ જે જે લોકોને વીક ના હોય ફાઇલ અથવા તો જે જે લોકોને સિલેક્શનો ના આવતા હોય તો એક વખત ચેક કરવામાં શું જશે, કંઈ એમાં કંઈ તમારું કંઈ જવાનું તો છે નહીં, તો ચેક કરજો તમે પોતે, જેથી કરીને આ ભૂલ હોય તો આ રીતની તમે ચેન્જ કરી શકો. આ એક આખો અમે અમારો ઓપિનિયન અને અમારું રિસર્ચ ઉપરથી તમારી સાથે મદદ થવા માટેનો એક આઈડિયા શેર કર્યો છે.
સારો લાગ્યો હોય તો લાઇક કરજો, મેક્સિમમ લોકોને શેર કરજો. ખરાબ લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, અથવા આની અંદર કંઈ તમારું નવું રિસર્ચ યા ઓપિનિયન ચાલતો હોય મગજમાં તો બી કોમેન્ટ કરજો, તો અમને ખ્યાલ આવશે કે ભાઈ આની અંદર હજી રિસર્ચ કરીએ તો કંઈક નવું આપણે બાળકોને આપી શકીએ છીએ. બાકી મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા, વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા. અને લાસ્ટમાં એટલું કહી દઉં કે અમે એક સારી રીતે રિસર્ચ કરી આખી એક મદદગાર થવા માટે તમને લોકોને એક કોશિશ કરી છે. જો તમને સારી લાગી હોય તો ઠીક છે, કદાચ ના લાગી હોય ને તમે તમારી રીતે ઓલ પ્રોવિન્સ ટીક કરતા હો અને તમારે એ રીતે કરવું હોય તો બી અમને કોઈ વાંધો નથી, તમે તમારી ફાઇલમાં ચેન્જીસ કરી શકો છો. પરંતુ આ એક સિસ્ટમ અમે આખી રિસર્ચ કર્યા મુજબ ઓપિનિયન તમારી સાથે શેર કર્યો છે. બાકી કંઈ બી હજી સવાલ વધ્યા હોય, કંઈ એડવાઇસ આપવા માંગો છો, કોમેન્ટ કરતા રહેજો. એ હજી કંઈ બી ના સમજાણું હોય આની અંદર, અથવા કંઈ બી તમે લોકો એડિશનલ કંઈ જાણવા માંગો છો યા હજી બીજું કંઈ જાણવું છે, અથવા જેમ કે હમણાં એક વસ્તુ થોડા ટાઈમ પહેલાં એવું બી થયું કે કોઈનો કેનેડાથી જ કોલ હતો અને એમણે એક સારી એડવાઇસ આપી કે સર, આ રિગાર્ડિંગ એક વિડીયો બનાવો, અને એને કારણે જ આજે કદાચ તમારા સુધી માહિતી પહોંચી શકે છે. તો આવા આઈડિયાઝ તમારી પાસે બી હોય અથવા એ રિગાર્ડિંગ તમે વિડીયોઝ કે જે વિદ્યાર્થીઓને મદદગાર થઈ શકે તો તમે લોકો બી કોમેન્ટ કરી શકો છો. તમે લોકો અમને જણાવી શકો છો કોમેન્ટની અંદર કે આ રિગાર્ડિંગ કોઈ વિડીયોઝ બનાવો જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને બી મદદ મળી શકે. આપણે એના ઉપર વિડીયો બનાવવાની કોશિશ કરતા રહીશું અથવા લોકો સુધી માહિતી પહોંચાડવાની કોશિશ કરતા રહીશું. અને અમારા તરફથી તમને જે રિક્વેસ્ટ કરીએ છીએ એ જ મુજબ આજે બી એક રિક્વેસ્ટ, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરજો. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. અને બીજી એક વસ્તુ હું તમને કહું ખાસ કે દિવસની અંદર જાણતા અજાણતા તમે લોકો ફની, કોમેડી આવી બધી જે રીલ્સ, વિડીયોઝ આવા છે ને, તમે લોકો ઓલરેડી 50થી 100 શેર કરી દેતા હશો, પરંતુ આ એક એજ્યુકેશનનો વિડીયો કોકની લાઈફ સારી સેટ કરી શકશે. ફની કે કોમેડી વિડીયો છે એને કદાચ 2 મિનિટની ખુશી આપી શકશે. એ કોકને શેર કરશે તો 2 મિનિટની ખુશી થશે, પણ તમારો શેર કરેલો એક વિડીયો જો એક સારા વ્યક્તિ સુધી બી પહોંચ્યો ને એટલે આખી એની લાઈફ ચેન્જ થશે. એની લાઈફ ચેન્જ થવાથી પહેલાં પહેલો ફાયદો એના મા બાપને મળશે, બીજો ફાયદો એના જીવનસાથીને, ત્રીજો ફાયદો એના બાળકોને. તો એક લાઈફની પાછળ તમે ઘણા લોકોની લાઈફ ચેન્જ કરી શકો છો. એજ્યુકેશનનું આપણે જે કહીએ છીએ ને, સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આ એટલું બધું સ્ટ્રોંગ વસ્તુ છે કે એજ્યુકેશનમાં બદલાવ આવશે ને, એકમાં બદલાવ આવે ને એટલે પાછળ 100 વ્યક્તિઓ બદલાઈ શકે, એટલું બધું સ્ટ્રોંગ છે એજ્યુકેશન. એટલા માટે આપણે કહેતા હોઈએ છીએ સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. અમે અમારા તરફથી રિક્વેસ્ટ કરી શકીએ છીએ. કદાચ તમને બાકી કંઈ બી નવા આઈડિયાઝ, ઓપિનિયન્સ હોય તો તમે કહેતા રહેજો. બાકી ઠીક છે, કોમેન્ટ તમારી કરતા રહેજો અને આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.